મિત્રો, ચોમાસામાં જ્યારે પણ વરસાદ આવવાનો ચાલુ થાય ત્યારે આપણે ગુજરાતીઓને સૌથી પહેલી ખાવાની કોઈ વસ્તુ યાદ આવે તો એ છે ભજીયા. ચોમાસામાં આમલીની ચટણી સાથે ભજીયાના સ્વાદની તુલના બીજા કોઈ સાથે થઈ જ ન શકે, પણ એ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ ચોમાસામાં એટલા જ ફાયદાકારક છે જેટલા તેના વિશે દાવા કરવામાં આવે છે. તો આજના વિડીયોમાં આપણે આ બહુ જ રસપ્રદ વિષય પર વાત કરીશું કે ચોમાસામાં ભજીયા ખાવા જોઈએ કે નહીં, તેના વિશે આયુર્વેદ શું કહે છે. નમસ્કાર મિત્રો, હું છું વૈદ્ય હિમાંશુ. મિત્રો, ચોમાસું ચાલુ થતાં જ વોટ્સએપમાં ભજીયા ખાવાના ગુણગાન કરતા મેસેજ અને વિડીયો આવવાના શરૂ થઈ જાય છે કે ચોમાસામાં શરીરમાં વાયુ વધે છે અને તેલ એ વાયુને મટાડવા માટે શ્રેષ્ઠ હોવાથી તેલમાં તળેલા ભજીયા ખાવાથી ચોમાસામાં વાયુની તકલીફ નહીં થાય. મિત્રો, ચોમાસામાં શરીરમાં વાયુ વધે છે એ વાત 100% સાચી છે, પણ તે ફક્ત એકપક્ષીય વાત છે. તેની સાથે બીજો પક્ષ એ છે કે આખા વર્ષમાં સૌથી ઓછી પાચન શક્તિ ચોમાસામાં જ હોય છે અને એટલે જ ચોમાસામાં ગેસ થવો, અપચન જેવી પેટની સમસ્યાઓ વધી જાય છે અને એટલે જ આયુર્વેદમાં ચોમાસામાં પચવામાં હલકો હોય તેવો ખોરાક ખાવાની સલાહ આપવામાં આવી છે. હવે મિત્રો, વાત કરીએ ભજીયાની, તો તે ચણાના લોટમાંથી બને છે. ચણા અને અળસ સિવાયના બાકીના કઠોળ પણ આયુર્વેદની દ્રષ્ટિએ શરીરમાં વાયુ વધારનાર જ છે અને તેને તેલમાં તળીને બનાવવામાં આવતા હોવાથી તે પચવામાં ખૂબ જ ભારી થઈ જાય છે. તો પછી આપણને એવો સવાલ ચોક્કસથી થાય કે શું ચોમાસામાં ભજીયા ન ખાવા જોઈએ? મિત્રો, આયુર્વેદમાં ચોમાસામાં પાચન શક્તિ વધારવા માટે ખાસ કરીને ખારા અને ખાટા રસવાળી વસ્તુઓ વધારે પ્રમાણમાં ખાવાની સલાહ આપવામાં આવી છે, જેમાંની એક વસ્તુ છે ખાટી મીઠી આમલી. મિત્રો, ખાટી મીઠી આમલીને ખજૂર સાથે બાફીને તેમાં સૈંધવ મીઠું મેળવીને બનાવાતી ચટણી ચોમાસામાં પાચન શક્તિ વધારવા અને ગેસ વગેરે મટાડવા માટે ખૂબ જ ઉપયોગી છે અને એટલે જ આપણે ત્યાં પરંપરાથી ભજીયા સાથે આમલીની ચટણી ખાવામાં આવે છે કે જેથી ભજીયાનું પાચન સારી રીતે થઈ શકે અને ચણાના લોટથી પેટમાં ગેસ વગેરે તકલીફો ન થાય. આ ઉપરાંત દહીં, છાશ અને છાશમાંથી બનતી કઢી પણ સ્વાદમાં ખાટી, પાચન શક્તિ વધારનાર અને ગેસ મટાડનાર હોવાથી જ ચોમાસામાં આયુર્વેદમાં તે ખાસ કરીને ખાવાની સલાહ આપવામાં આવી છે. આથી મીઠું નાખેલું દહીં કે છાશ અથવા કઢી પણ ભજીયા સાથે ખાવી હિતકર છે. પણ મિત્રો, અહીં ભજીયા ખાવાની બાબતમાં ખાસ ધ્યાનમાં રાખવાની વાત એ છે કે ભજીયા પચવામાં ખૂબ ભારી હોવાથી અને ચોમાસામાં આપણી પાચન શક્તિ ખૂબ નબળી હોવાથી ભજીયા જેટલી ભૂખ લાગી હોય તેના કરતાં ઓછી માત્રામાં અને તેની સાથે ચટણી અથવા દહીં કે છાશ કે કઢી વધુ માત્રામાં ખાશો તો તેનાથી તેના સ્વાદમાં તો વધારો થશે જ, પણ સાથે સાથે તેનું પાચન પણ આપણું શરીર સરળતાથી કરી શકશે. એકલા ભજીયા પચવામાં ખૂબ ભારી હોવાથી આયુર્વેદ પ્રમાણે ચોમાસામાં ક્યારેય પણ વધુ માત્રામાં ન ખાવા જોઈએ. ચોમાસામાં ભજીયા ખાવાના ફાયદાઓના આયુર્વેદના નામે જે ખોટા દાવાઓ કરવામાં આવે છે તેને અને આયુર્વેદને હકીકતમાં કોઈ પણ સંબંધ નથી અને જો ફક્ત આવા દાવાઓને સાચા માનીને તમે પણ ચોમાસામાં વારંવાર અને વધુ માત્રામાં ભજીયા ખાશો તો ચોક્કસથી અપચનથી લઈને આઈબીએસ સુધીના પેટના ઘણા ગંભીર રોગોને આમંત્રણ આપશો.
આથી મિત્રો, ચોમાસામાં જો તમારે ભજીયાના સ્વાદની સાથે સ્વાસ્થ્યની પણ સંભાળ રાખવી હોય તો ભજીયા તમારી ભૂખ કરતાં ઓછી માત્રામાં અને આમલીની ચટણી સાથે જ ખાવા અથવા તેની સાથે છાશ કે કઢી પીવી અથવા દહીં ખાવું.